હેલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, subscribe કરજો. કોમેન્ટમાં જય રણછોડરાય લખવાનું ભૂલતા નહીં. દર્શન કરવાને અમે ડાકોર ગયા તા, દર્શન કરવાને અમે ડાકોર ગયા તા, ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં. ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં. ગોમતીનો ઘાટ કેવો લાગે રળિયામણો, ગોમતીનો ઘાટ કેવો લાગે રળિયામણો. ગોમતીમાં કીધા છે સ્નાન રણછોડ તારા મલકમાં. ગોમતીમાં કીધા છે સ્નાન રણછોડ તારા મલકમાં. સોનાનું શિખર તો શોભે સોહામણું, સોનાનું શિખર શોભે સોહામણું. ધોળી ધજાના એંધાણ રણછોડ તારા મલકમાં. ધોળી ધજાના એંધાણ રણછોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે ડાકોરમાં ગયા તા, ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં. માખણ મિશ્રીને દરિયા મગજ લાડુ, ખણ મિસરીને દરિયા મગજ લાડુ, પધરાવ્યા તુલસીના પાન રણછોડ તારા મલકમાં. પધરાવ્યા તુલસીના પાન રણછોડ તારા મલકમાં. કેસરિયા દૂધને રાજભોગ પ્રસાદ, કેસરી દૂધને રાજભોગ પ્રસાદ. મગજ ગોટાનું બહુમાન રણછોડ તારા મલકમાં. મગજ ગોટાનું બહુમાન રણછોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે ડાકોરમાં ગયા તા, ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં. હરિજનોની હેલી મચાવી, હરિજનોની હેલી મચાવી, નાચી કૂદીને ગુણ ગાય રણછોડ તારા મલકમાં. નાચી કૂદીને ગુણ ગાય રણછોડ તારા મલકમાં. સસ્તું ભાડું ને વળી ડાકોરની જાતરા, સસ્તું ભાડું ને વળી ડાકોરની જાતરા.
ભક્તો બન્યા છે મહેમાન રણછોડ તારા મલકમાં. ભક્તો બન્યા છે મહેમાન રણછોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે ડાકોરમાં ગયા તા, ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં. ડાકોરનો નાથ તો શામળિયો શેઠ છે, ડાકોરનો નાથ તો શામળિયો શેઠ છે. દર્શન દેવાને દોડી આવ રણછોડ તારા મલકમાં. દર્શન દેવાને દોડી આવ રણછોડ તારા મલકમાં. નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, નરસિંહ મહેતાના સ્વામી શામળિયા, દેજો સત્સંગનો લાભ રણછોડ તારા મલકમાં. દેજો સત્સંગનો લાભ રણછોડ તારા મલકમાં. દર્શન કરવાને અમે ડાકોરમાં ગયા હતા, ભૂલી ગયા હૈયાનું ભાન રણછોડ તારા મલકમાં.